નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાદરવા મહિનાની પૂનમથી લઈને અમાસ સુધી 16 દિવસ શ્રાદ્ધ પક્ષ મનાવવામાં આવે છે. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણા પિતૃઓ માટે શ્રાદ્ધ, દાન, ભોજન વગેરે કરવાનો મહિમા આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવવામાં આવેલ છે. આ દિવસોમાં પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ વગેરે કર્મ કરવામાં આવે છે. ખાસ કરીને કાગડા, ગાય માતા અને કૂતરાને ભોજન આપવાની અને ચોખાના બનેલા પિંડનું દાન કરવાની પરંપરા છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષ અંગે અનેક માન્યતાઓ આપણા શિષ્ટ સમાજમાં પ્રચલિત છે. પિતૃપક્ષમાં આપણા પિતૃઓને આશા રહે છે કે તેમના પુત્ર, પૌત્ર, વંશજ વગેરે તેમને શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ વગેરે પુણ્ય કર્મ કરીને સંતુષ્ટ કરે. આ આશા લઈને પિતૃદેવતા પિતૃલોકથી પૃથ્વીલોકમાં આવતા હોવાની માન્યતા છે અને જેનો ઉલ્લેખ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ જોવા મળે છે. અહીં તેમને પિંડદાન, દાન, પુણ્ય, શ્રાદ્ધ કર્મ ન મળે તો તે આપણા પિતૃઓ અપ્રસન્ન થઈને, એટલે કે જે આશાએ આપણા પિતૃઓ પિતૃલોકથી પૃથ્વીલોકમાં શ્રાદ્ધ પક્ષ દરમિયાન આવ્યા હતા તે પૂરી ન થતાં તેઓ નારાજ થઈને પરત પિતૃલોકમાં જતા રહે છે. એટલા માટે આપણે આપણી શક્તિ પ્રમાણે પૂરી શ્રદ્ધા ભાવથી આપણા પિતૃઓનું શ્રાદ્ધ કર્મ અવશ્ય કરવું જોઈએ અને શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓને સંતુષ્ટ કરવા જ જોઈએ. આમ કરવાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃ કૃપાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે કે આયુ પુત્રાન યશ સ્વર્ગ કીર્તિ પુષ્ટિ બલમ શ્રિયમ પશુનામ સૌખ્યમ ધનમ ધાન્યમ પ્રાપ્નુયાત પિતૃપૂજનાત. અર્થાત પ્રેત અને પિતૃ આત્માની તૃપ્તિ માટે શ્રદ્ધાપૂર્વક જે અર્પણ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. પોતાના પૂર્વજોને શ્રદ્ધા સાથે યાદ કરીને તર્પણ કરવું એ જ આપણું કર્તવ્ય છે. પિતૃઓના આશીર્વાદથી જીવનમાં ઉન્નતિ, સુખ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે આપણે આપણા પૂર્વજોના ઋણી હોઈએ છીએ અને આ ઋણને ઉતારવા માટે શ્રાદ્ધ કર્મ સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને પ્રિય ભોજન કુશા, તલ, જવ, તુલસીના પાન, સફેદ ફૂલ, ગાયનું કાચું દૂધ, મધ, કાંસાની થાળી, ફળ વગેરેનો ઉપયોગ કરીને પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ કરવું જોઈએ.
મિત્રો, આજે આપણે વાત કરીશું કે કોઈ કારણસર શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે આપણા પિતૃઓનો શ્રાદ્ધ નથી કરી શક્યા તો પછી સર્વ પિતૃ અમાસના દિવસે એટલે કે છેલ્લા શ્રાદ્ધના દિવસે આપણે કેવી રીતે પિતૃઓને ખુશ કરી શકીએ તેના વિશે. માટે આપ આ વિડીયોને જરૂરથી અંત સુધી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો. અને મિત્રો, આવી જ આધ્યાત્મિક અને ધાર્મિક જાણકારી મેળવવા માંગતા હો અને હજુ સુધી આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે અમે તમારા માટે આવી જ જાણકારી લઈને આવતા રહીએ છીએ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃને પિંડદાન કરનારા દરેક વ્યક્તિ દીર્ઘાયુ, પુત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ, લક્ષ્મી, પશુ, સુખ, સંપન્ન અને ધન ધાન્ય વગેરે જેવી પ્રાપ્તિ કરે છે. એટલું જ નહીં, પિતૃની કૃપાથી જ તે બધા પ્રકારની સમૃદ્ધિ, સૌભાગ્ય, રાજ્ય અને મોક્ષ મેળવે છે. ભાદરવા મહિનાના પિતૃપક્ષમાં પિતૃઓને આશા હોય છે કે અમારા પુત્ર પૌત્રાદિ અમને પિંડદાન અને તિલાંજલિ પ્રદાન કરીને અમને સમૃદ્ધ કરશે. મિત્રો, આ જ આશા લઈને તેઓ પિતૃલોક પરથી પૃથ્વીલોક પર આવે છે. તેથી દરેક હિન્દુ ગૃહસ્થનો ધર્મ છે કે તે પિતૃપક્ષમાં પોતાના પિતૃ માટે શ્રાદ્ધ અને તર્પણ કરે અને પોતાની શ્રદ્ધા મુજબ પિતૃઓના નામનું દાન પણ કરે. આમ તો દરેક મહિનામાં આવનારી અમાસ પિતૃની પુણ્યતિથિ છે, પણ ભાદરવા માસની અમાસ પિતૃઓ માટે પરમ ફળદાયી છે. ભાદરવા માસની અમાસને સર્વ પિતૃ અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અમાસના રોજ પિતૃ વિસર્જનની અમાસ અથવા તો મહાલયા અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ પિતૃપક્ષના 15 દિવસો સુધી શ્રાદ્ધ કે તર્પણ વગેરે નથી કરતા, તેઓ અમાસના રોજ જ પોતાના પિતૃના નામનું શ્રાદ્ધ વગેરે સંપન્ન કરે છે. જેમને પિતૃઓની તિથિ યાદ નથી તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે આ અમાસના રોજ કરવામાં આવે છે. આ અમાસના દિવસે બધા પિતૃઓનું વિસર્જન થાય છે. અમાસના દિવસે પિતૃ પોતાના પુત્ર વગેરેના દ્વારા પિંડદાન અને શ્રાદ્ધની આશા લઈને આવ્યા હોય છે. જો ત્યાં તેમને પિંડદાન કે તિલાંજલિ વગેરે ન મળે તો તેઓ શ્રાપ આપીને ચાલ્યા જાય છે. તેથી શ્રાદ્ધને નજરઅંદાજ કે તેનો ત્યાગ ન કરવો એ હિતાવહ છે. પિતૃપક્ષ એ પિતૃઓ માટે તહેવારનો સમય છે, તેથી આ પક્ષમાં શ્રાદ્ધ કરવામાં આવે છે.
જેની પૂર્તિ અમાસના રોજ વિસર્જન, તર્પણ વગેરેથી થાય છે. હવે વાત કરીએ કે પિતૃપક્ષના છેલ્લા દિવસે એટલે કે સર્વ પિતૃ અમાસના રોજ આપણે પિતૃઓને કેવી રીતે ખુશ કરી શકીએ તેના વિશે. તો પિતૃપક્ષના દિવસોમાં લોકો પોતાના પિતૃઓની સંતુષ્ટિ માટે સંયમપૂર્વક વિધિ વિધાનથી પિતૃયજ્ઞ કરે છે. પણ કામની વ્યસ્તતાને કારણે જો કોઈ શ્રાદ્ધ કરવાથી વંચિત રહી જાય છે તો તેમણે પિતૃ વિસર્જન અમાસના રોજ સવારે સ્નાન કર્યા પછી ગાયત્રી મંત્ર બોલતા સૂર્યનારાયણને જળ ચડાવ્યા બાદ ઘરમાં બનેલ ભોજનમાંથી પંચબલી, જેમાં સૌ પહેલાં ગાય માટે, પછી કૂતરા માટે, એના પછી કાગડા માટે, ભગવાન માટે અને ત્યારબાદ કીડીઓ માટે ભોજનનો અંશ આપીને શ્રદ્ધાપૂર્વક પિતૃઓ પાસે બધી રીતે મંગળકારી હોવાની પ્રાર્થના કરી ભોજન કરવાથી શ્રાદ્ધ કર્મની પૂર્તિનું ફળ જરૂર મળે છે અને એ વ્યક્તિ ધન, સમસ્ત સુખ વગેરેની પ્રાપ્તિ કરી અને મોક્ષને પ્રાપ્ત કરે છે. મિત્રો, એવી માન્યતા છે કે વ્યક્તિ ઉપર કુલ ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. એવું કહેવાય છે કે શ્રાદ્ધ કર્મ કરવાથી આ ત્રણેય ઋણમાંથી મુક્તિ મળે છે. એવું પણ કહેવાય છે કે જેમના પર પિતૃઓ નારાજ હોય છે તેઓને અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે પિતૃઓની આત્માની શાંતિ માટે, પિતૃદોષના નિવારણ માટે શ્રાદ્ધ કર્મ કરવું જરૂરી માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી જરૂરથી ગમી હશે. માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.